સિવાય એક આજે નજર બેંક ઓફ ઇન્ડિયાના કાઉન્ટર માટે પણ રાખવાનું છે. તમારું વ્યૂ લઈ લઈએ. બેંક્સ, દિગ્ગજ બેંકોના નંબર્સની તમે એક મેન્શન પણ કર્યું માર્કેટ વ્યૂમાં. નેટ પ્રોફિટ વધ્યો છે, બેંકનો અસેટ ક્વોલિટીમાં પણ સુધાર જોઈ રહ્યા છે. ગ્રોસ એનપીએ તમે જુઓ, નેટ એનપીએ પર્સન્ટેજ જુઓ, ત્યાં એક ઘટાડો આપણને જોઈ રહ્યા છે અને ગાઈડન્સ પણ કંપની દ્વારા ક્રેડિટ ગ્રોથ 11થી 12%, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન સ્થિર રહેવાની એક અપેક્ષા છે. આપ કઈ રીતે આ નંબર્સ જોઈ રહ્યા છો બીઓઆઈના?
જી ચાંદની, જે રીતે નંબર્સ આવ્યા હતા અને લાસ્ટ ટાઈમ પણ આપણી વાત થઈ ચાંદની, જ્યારે મેં કીધું હતું કે હું પીએસયુ બેંક્સનો કાફી હદ તક બુલિશ છું અને બેંક ઓફ ઇન્ડિયાના તમે રિઝલ્ટ જો તો ઘણું સારું રિઝલ્ટ છે. અગર તમે ગ્રોસ એનપીએ તમે જે રીતે વાત કરી, સારો એવો ઘટાડો છે, નેટ પ્રોફિટ 32% વધેલો છે અને આગળ જઈને જે લોન ગ્રોથ છે અહીંયાથી ડબલ ડિજિટ ગ્રોથ 12થી 15%નું એક્સપેક્ટેશન છે. એસેટ ક્વોલિટી અહીંયાથી ખાસી ઇમ્પ્રૂવ પણ થશે, જે હમણાં ઓલરેડી આ ક્વાર્ટરમાં પણ જો તો સારી એવી ઇમ્પ્રૂવ થઈ રહી છે. ક્રેડિટ કોસ્ટ ખાસું લોઅર જશે, કેમ કે ઇન્ટરેસ્ટ રેટ કટ થઈ રહ્યું છે, તો I think credit કોસ્ટમાં પણ થોડો સુધારો થશે, જે એમને ફાયદો થશે. અને જે આરબીઆઈના જે પણ પોલિસી છે, એક મોટું ટેલવિન્ડ તરીકે કામ કરશે આ બધી બેંક્સ માટે, કેમ કે લિક્વિડિટી બહુ સારી એવી છે. અને તમે નોર્મલી પણ જોજો, જ્યારે ઇન્ટરેસ્ટ રેટ કટ થાય છે ને, ક્રેડિટ ગ્રોથ હંમેશા પીએસયુ બેંક્સનો હંમેશા વધારે રહ્યો છે, એટલે એ બેનિફિટ ડાયરેક્ટલી આમને મળશે. અને એડવાન્સીસ ને એ બધા પણ એમને થોડું કામ કરવું પડશે, કેમ કે આ વખતનું એડવાન્સીસને થોડું મ્યુટેડ હતો, એટલું વધ્યું નહોતું. પણ આ અગર અહીંયાથી એડવાન્સીસમાં કામ કરે તો I think operating પ્રોફિટમાં પણ એમને ખાસો એવો સુધારો થશે. મારા હિસાબથી ટ્રેઝરીને એ બધામાં રિકવરી પણ થોડી થવી જોઈએ. તો બેંક ઓફ ઇન્ડિયા આ લેવલથી હું થોડો બુલિશ જ છું અને overall PSU sector I think કોઈની પાસે હોલ્ડ હોય તો રાખવું જોઈએ, કેમ કે એક બે ક્વાર્ટર મને એવું લાગે છે પીએસયુ સ્ટોક જે છેલ્લા મહિનાથી રેલી થઈ રહી છે કન્ટિન્યુઅસ છે. નોર્મલી પીએસયુ બેંક્સના રિઝલ્ટ આ વખતે ઘણા સારા આવ્યા છે.
ઓવરઓલ એક સારા નંબર્સ પીએસયુ બેંક્સના તો આપણને બતાવે છે. આજે બીઓઆઈના નંબર્સ બાદનું પણ એક નજર આપણે ત્યાં રાખવાની છે. ત્યારબાદ.